ભગવાન શિવે કહ્યું કે લક્ષ્મી દરેક ઘરમાં કેમ નથી રહેતા? એકવાર દેવી પાર્વતીએ ભગવાન શિવને પૂછ્યું, ભગવાન, લક્ષ્મી બધાના ઘરે આવે હે પણ રહેતી નથી. પછી ભગવાન શિવે સમજાવ્યું. જો તમે આ વિડિયોને અધવચ્ચે છોડવાનું વિચારી રહ્યા છો તો તમે હમણાં જ છોડી શકો છો, પરંતુ કૃપા કરીને ધ્યાન રાખો કે જો તમે લક્ષ્મી માતાનું અપમાન કરો છો તો તે તમારા માટે શુભ નહીં રહે. ચાલો હવે જોઈએ. કૈલાસ પર્વત, શ્વેત હિમ શિખરોથી આચ્છાદિત, દેવદારના ઊંચા વૃક્ષોથી ઘેરાયેલું, જ્યાં વાદળો પણ શિવજીના ચરણ સ્પર્શ કરવા નીચે ઉતરે હે. વાતાવરણમાં એક દિવ્ય શાંતિ અને ગહન મૌન વ્યાપેલું હતું. નંદી મહારાજ પોતાની આંખો મીચીને સમાધિસ્થ હતા અને શિવગણો શિવજીના ધ્યાનમાં લીન હતા. આવા અલૌકિક વાતાવરણમાં જગતજનની માતા પાર્વતી ભગવાન શિવની સમીપ એક સ્ફટિક શિલા પર વિરાજમાન હતા. તેમના મુખ પર ચિંતા અને કરુણાના મિશ્રિત ભાવો હતા. તેમના નેત્રોમાં એક શાંત ગંભીરતા હતી, પરંતુ મનમાં કરોડો મનુષ્યોના હૃદયમાં ઉઠતા પ્રશ્નોનો મહાસાગર ઘૂઘવી રહ્યો હતો. તેમણે જોયું હતું કે પૃથ્વી પર મનુષ્ય રાતદિવસ પરિશ્રમ કરે હે, ધન કમાવવા માટે પોતાનું સર્વસ્વ દાવ પર લગાવી દે હે, છતાં તેના ઘરમાં લક્ષ્મીનો વાસ થતો નથી. કેટલાક લોકો ધર્મ, પૂજાપાઠમાં અત્યંત શ્રદ્ધા રાખે હે, છતાં તેમના જીવનમાં દુઃખ અને દરિદ્રતાનો અંત આવતો નથી. જ્યારે બીજી તરફ કેટલાક એવા પણ છે જેઓ કોઈ વિશેષ પૂજા અર્ચના કરતા નથી, છતાં તેમનું જીવન સમૃદ્ધિથી છલકાય હે. તેમણે એવા પણ દ્રશ્યો જોયા હતા જ્યાં કોઈ વ્યક્તિ રાતોરાત અમીર બની જાય હે અને પછી અચાનક તેનું સર્વસ્વ છીનવાઈ જાય હે. આ બધી વિષમતાઓ જોઈને માતાનું હૃદય દ્રવી ઉઠ્યું. આ માત્ર કોઈ એક વ્યક્તિની વ્યથા નહોતી, આ તો સમગ્ર માનવજાતિની પીડા હતી. આખરે તેમણે પોતાના મૌનનો ભંગ કર્યો અને અત્યંત આદર અને સ્નેહથી મહાદેવની તરફ જોયું. હે પ્રભુ, હે દેવાધિદેવ, મારા મનમાં એક પ્રશ્ન ઉદ્ભવ્યો છે જેણે મને વિચલિત કરી દીધી હે. કૃપા કરીને મારી જિજ્ઞાસાનું સમાધાન કરો. ભગવાન શિવ, જેઓ સદૈવ અંતર્યામી છે, તેમણે પોતાની આંખો ખોલી. તેમની આંખોમાં સમગ્ર બ્રહ્માંડનું જ્ઞાન અને કરુણા સમાયેલી હતી. તેમણે સ્મિત સાથે કહ્યું, પૂછો દેવી, તમારો પ્રશ્ન સમગ્ર સંસારના કલ્યાણ માટે જ હશે. માતા પાર્વતીએ ગંભીર સ્વરે પૂછ્યું, પ્રભુ, શા માટે કેટલાક ઘરોમાં લાખ પ્રયત્નો પછી પણ દેવી લક્ષ્મી ટકતા નથી? શા માટે કોઈનું ધન રાતોરાત નાશ પામે હે?
શા માટે કેટલાક લોકો પૂજા કર્યા વિના પણ સમૃદ્ધ રહે હે, જ્યારે કેટલાક પૂજાપાઠ કર્યા પછી પણ પરેશાન રહે હે? પ્રભુ, હું આ રહસ્ય જાણવા માંગુ છું. લક્ષ્મી આવે તો છે સૌના ઘરે, પણ ટકતી કેમ નથી? માતા પાર્વતીના આ પ્રશ્નમાં માત્ર જિજ્ઞાસા નહોતી, તેમાં પૃથ્વીના અસંખ્ય લોકોની પીડા હતી. આ એ જ સનાતન પ્રશ્ન હતો જે દરેક મનુષ્ય પોતાના મનમાં પૂછતો હોય છે, પણ તેનો ઉત્તર પામી શકતો નથી. ભગવાન શિવ ગંભીર થયા. તેમની શાંત, ગહન, કરુણામયી મુસ્કાન સાથે તેમણે પાર્વતીજી તરફ જોયું. દેવી, તે આજે એ પ્રશ્ન પૂછ્યો હે જે યુગોથી દેવતાઓ, ઋષિઓ અને મનુષ્યો પણ પૂછવા માંગતા હતા. લક્ષ્મીનું સ્વરૂપ અત્યંત સૂક્ષ્મ હે. તેને માત્ર ધન સમજી લેવું એ સૌથી મોટી મૂર્ખતા હે. આ એક અદ્ભુત ક્ષણ છે, જ્યારે સ્વયં ધન, સ્વયં સ્વાસ્થ્ય, સ્વયં આયુ અને સ્વયં લક્ષ્મી પૃથ્વી પર ઉતરે હે, પણ તે દરેક ઘરમાં પ્રવેશ કેમ નથી કરતા અને જો પ્રવેશ કરે હે તો કાયમ માટે કેમ નથી રહેતા, તેનું રહસ્ય ઘણું ગહન હે. આજે હું તને એ પરમ સત્ય જણાવીશ જે બ્રહ્માંડમાં બહુ ઓછા લોકો જાણે હે. એટલું કહેતા જ વાતાવરણ વધુ શાંત થઈ ગયું. શિવજીના શબ્દોમાં એવું તેજ હતું કે દેવલોકની વાયુ પણ સ્થિર થઈ ગઈ. પાર્વતીજી સંપૂર્ણ ધ્યાનથી સાંભળવા લાગ્યા. શિવજીએ કહ્યું, હે પાર્વતી, લક્ષ્મી સ્થિર નથી, તે ચલાયમાન છે. તેનું બીજું નામ ચંચલા હે. તે સામાન્ય રીતે કોઈ એક જગ્યાએ ટકતી નથી, કારણ કે તેનો પ્રકૃતિ ધર્મ ગતિ છે. જેમ વહેતું પાણી નિર્મળ રહે હે અને રોકાયેલું પાણી સડી જાય હે, તેમ લક્ષ્મી પણ જ્યારે એક જગ્યાએ અહંકારવશ રોકાઈ જાય હે, ત્યારે તે અપવિત્ર થઈ જાય હે. તેથી તે કોઈ પણ ઘરમાં પ્રવેશતા પહેલા એક વાત અવશ્ય જુએ હે, શું આ ઘર મારા માટે યોગ્ય હે? પાર્વતીજીએ આશ્ચર્યથી પૂછ્યું, એટલે કે લક્ષ્મી કોઈના ઘરે આવતા પહેલા તેની પરીક્ષા લે હે? શિવજી હસ્યા, હા પાર્વતી, અને આજ એ રહસ્ય છે જે લોકો જાણતા નથી. લોકો ધન ઈચ્છે હે, પણ એ કારણો નથી જાણતા જેનાથી ધન ટકે હે. પૂજા કરે હે, પણ એ ભાવ નથી સમજતા જેમાં લક્ષ્મી વાસ કરે હે.
તેઓ સોનું ખરીદે હે, પણ સોના જેવા સ્વભાવને ભૂલી જાય હે, જે તેમનામાં હોવો જોઈએ. હે દેવી, લક્ષ્મીને રોકનારું સૌથી પહેલું અને સૌથી મોટું કારણ હે અહંકાર. આ સૌથી પ્રાચીન, સૌથી ખતરનાક અને સૌથી સામાન્ય દોષ છે, જેને મનુષ્ય ઓળખી પણ શકતો નથી. જ્યારે સૃષ્ટિની રચના થઈ અને સમુદ્ર મંથનમાંથી લક્ષ્મી પ્રગટ થયા, ત્યારે તેઓ સૌંદર્ય, સંપન્નતા અને સૌમ્યતાનું પ્રતીક હતા. પરંતુ તે જ ક્ષણે દેવતાઓ અને અસુરો બંનેના મનમાં એક ભાવના જન્મી, હું શ્રેષ્ઠ છું. બસ, આ જ અહંકાર હતો. અને તે દિવસથી લક્ષ્મી અને અહંકાર વચ્ચે શત્રુતા સ્થપાઈ ગઈ. જ્યાં અહંકાર આવે હે, ત્યાંથી લક્ષ્મી વિદાય લઈ લે હે. રાવણને યાદ કર, પાર્વતી. તેની પાસે સોનાની લંકા હતી, અખૂટ સંપત્તિ હતી, શક્તિ હતી. તેણે મારી ભક્તિ કરીને વરદાન પણ મેળવ્યા હતા. પણ તેનામાં હું નો ભાવ એટલો પ્રબળ હતો કે તેણે પોતાના ભાઈ વિભીષણનું અપમાન કર્યું, જે મારો ભક્ત હતો. પરિણામ, લક્ષ્મીએ તેનો સાથ છોડી દીધો. તેની સોનાની લંકા બળીને રાખ થઈ ગઈ. અહંકાર વ્યક્તિને અંધ બનાવી દે હે. જ્યારે મનુષ્ય થોડું ધન, થોડું જ્ઞાન કે થોડો યશ મેળવી લે હે, ત્યારે તેને લાગે હે કે તે સર્વસ્વ જાણી ગયો હે. બસ, આ જ એક ક્ષણ હોય છે જ્યારે લક્ષ્મી તેના ઘરેથી વિદાય લેવાની તૈયારી કરે હે. પાર્વતીજીએ પૂછ્યું, પ્રભુ, તો શું પોતાના કાર્ય પર ગર્વ કરવો એ પણ અહંકાર છે? શિવજીએ સમજાવ્યું, ના દેવી, કર્મનો ગર્વ અને આત્મમોહમાં અંતર હે. જે વ્યક્તિ પોતાના શ્રમ પર ગર્વ કરે હે, તે સર્જનશીલ છે. પરંતુ જે પોતાને બીજાઓ કરતા શ્રેષ્ઠ માની લે હે, તે વિનાશશીલ બને હે. લક્ષ્મી વિનમ્રતાની સંગીની હે. વિનમ્રતા એ જ રાખી શકે હે જે જાણે હે કે જે કંઈ પણ મળ્યું હે તે ઈશ્વરની કૃપા હે. અહંકાર કહે હે, મેં કર્યું, જ્યારે વિનમ્રતા કહે હે, મારા દ્વારા કરાવવામાં આવ્યું. આ જ ભેદ ધનને સ્થાયી બનાવે હે. એટલા માટે જ પાર્વતી, ધનતેરસનો પ્રથમ દીવો અહંકારના અંધકારને દૂર કરવા માટે પ્રગટાવવામાં આવે હે. જ્યારે મનુષ્ય દીવો પ્રગટાવતી વખતે કહે હે, હે લક્ષ્મી, મારા ભીતરનો ગર્વ બાળી નાખો, ત્યારે જ તે સાચા અર્થમાં લક્ષ્મીનું સ્વાગત કરે હે. આ દીવો માત્ર બહારનો નહીં, આત્માનો દીવો છે.
જે પોતાના ભીતર પ્રકાશ પ્રગટાવે હે, તેના જ ઘરમાં ધન ટકે હે. પાર્વતીજીની આંખોમાં જ્ઞાનની ચમક હતી. તેમણે કહ્યું, પ્રભુ, આ તો અદ્ભુત જ્ઞાન હે. તો પછી બીજું કારણ શું છે? શિવજી વધુ ગંભીર થયા. હે પાર્વતી, બીજું કારણ અહંકારથી પણ વધુ સૂક્ષ્મ અને ઘાતક હે. તે એ અધર્મ. જ્યાં અન્યાય અને અસત્યનો વાસ હોય, ત્યાં લક્ષ્મી ક્ષણભર પણ નથી ટકતા. અહંકાર તો માત્ર દરવાજો બંધ કરે હે, પણ અધર્મ તો ઘરની દિવાલો જ તોડી પાડે હે. મહાભારતનું યુદ્ધ યાદ કર. દુર્યોધન પાસે સત્તા, સેના અને સંપત્તિની કોઈ કમી ન હતી. પણ તેણે શું કર્યું? તેણે ધર્મનો અપમાન કર્યો, નિર્દોષ દ્રૌપદીનું ભરી સભામાં અપમાન કર્યું. તે અન્યાય હતો, અધર્મ હતો. અને પરિણામ? લક્ષ્મીએ તરત જ તેનો સાથ છોડી દીધો. યુદ્ધ પહેલા જ તેની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ હતી. આ જ અધર્મનું પ્રથમ પરિણામ છે, પાર્વતી. અધર્મ કરવાથી સૌથી પહેલા વિવેક નષ્ટ થાય છે અને જ્યારે વિવેક જ ન રહે તો ધન કેવી રીતે સ્થિર રહી શકે? લક્ષ્મી સ્ત્રી સ્વરૂપ છે, તેથી જ્યાં સ્ત્રીનું અપમાન થાય છે, ત્યાંથી સમૃદ્ધિની ઊર્જા સુકાઈ જાય છે. માતા, બહેન, કન્યા, ગાય, ધરતી, આ બધા લક્ષ્મીના જ સ્વરૂપો હે. જે ઘરમાં તેમનું અપમાન થાય છે, ત્યાં પૈસો આવે તો હે, પણ બીમારી, ઝઘડા, કર્જ કે નુકસાનના રૂપમાં પાછો ચાલ્યો જાય હે. આ બધું લક્ષ્મીના અપમાનનું જ ફળ હે. અધર્મ માત્ર મોટા પાપ કરવાથી જ નથી થતો. જૂઠું બોલવું, લાંચ લેવી, કોઈનો અધિકાર હીનવો, પરિવારમાં અન્યાય કરવો, કોઈને અપશબ્દો કહેવા, કોઈનો હક ન આપવો, આ બધું પણ અધર્મ હે. જ્યારે ભયના કારણે સત્યને દબાવી દેવામાં આવે, ત્યાં લક્ષ્મી નથી રહેતી. ધનતેરસનો દીવો એ પણ શીખવે હે કે મનુષ્ય સત્ય બોલવાનું અને ન્યાય કરવાનું સાહસ કેળવે. શિવજીની વાણીમાં હવે ગૂંજ હતી, યાદ રાખ પાર્વતી, જ્યાં અધર્મનો પ્રવાહ વહે હે, ત્યાં પહેલા બુદ્ધિ ભ્રષ્ટ થાય હે, પછી સંબંધો તૂટે હે, પછી સ્વાસ્થ્ય જાય હે, પછી માનસન્માન જાય હે અને અંતે ધન પણ ચાલ્યું જાય હે. તેથી જ લક્ષ્મી કહે હે, જ્યાં ધર્મ હે, ત્યાં જ મારો સ્થાયી નિવાસ છે. પાર્વતીજીએ વિનમ્રતાથી કહ્યું, પ્રભુ, આ જ્ઞાન ખૂબ જ મહત્વપૂર્ણ છે.
કૃપા કરીને આગળ જણાવો. શિવજીએ કહ્યું, ત્રીજું રહસ્ય છે કલહ અને અપવિત્ર વાતાવરણ. લક્ષ્મીનું બીજું નામ શુભતા હે. જ્યાં અશુભ વિચારો, નકારાત્મકતા અને કલહ હોય, ત્યાં તેમનો વાસ અસંભવ હે. જે ઘરમાં પ્રેમ, સન્માન અને સકારાત્મક વિચારો હોય, તે ઘર ભલે નાનું હોય, પણ લક્ષ્મી ત્યાં સ્વયં આવે હે. પરંતુ જ્યાં દરરોજ ઝઘડા, તાનાબાજી, ઈર્ષ્યા અને કડવા વચનો બોલાતા હોય, ત્યાં લક્ષ્મી આવીને પણ તરત જ પાછી ફરી જાય હે, કારણ કે આવું વાતાવરણ તેમની શુભ ઉર્જાને નષ્ટ કરી દે હે. લોકો કહે હે, પૈસો આવે હે પણ ટકતો નથી. તેનું કારણ એ હે કે ઘરનું ભાવનાત્મક વાતાવરણ ભારે હોય હે. નિરાશા, ફરિયાદો, નકારાત્મક વિચાર, આ બધું અદૃશ્ય ઝેર હે. જ્યારે પરિવારના સભ્યો એકબીજાને પ્રોત્સાહિત કરવાને બદલે નીચે પાડે હે, જ્યારે બાળકોને પ્રોત્સાહન આપવાને બદલે સતત ઠપકો આપવામાં આવે હે, જ્યારે પતિ પત્ની વચ્ચે સન્માન નથી રહેતું, ત્યારે લક્ષ્મી ભૂલથી પણ નથી ટકતા. ધનતેરસ પર ઘરની સફાઈ પાછળનું આ જ આધ્યાત્મિક વિજ્ઞાન હે. જ્યારે આપણે ઘરને સ્વચ્છ કરીએ છીએ, ત્યારે માત્ર ધૂળ જ નથી હટતી, નકારાત્મક ઉર્જા પણ દૂર થાય હે. અને જ્યારે મન સાફ થાય હે, ત્યારે લક્ષ્મી સ્થાયી રૂપથી પ્રવેશ કરે હે. તેથી જ કહેવાયું હે, દ્વાર પર દીવો પ્રગટાવતા પહેલા મનમાં દીવો પ્રગટાવો. શિવજીએ આગળ કહ્યું, ચોથું કારણ હે કૃતઘ્નતા, એટલે કે અહેસાન ન માનવો. જે વ્યક્તિ ધન, સંબંધ, અવસર કે કૃપા મળ્યા પછી પણ તેનો આભાર નથી માનતી, ત્યાં લક્ષ્મી નથી ટકતી. મનુષ્ય જ્યારે એમ વિચારવા લાગે કે ધન મળ્યું કારણ કે હું યોગ્ય છું અને ઈશ્વરનો આશીર્વાદ, માતા પિતાની દુઆ, ગુરુનું માર્ગદર્શન, પરિવારનો સાથ, આ બધું ભૂલી જાય હે, ત્યારે લક્ષ્મી ચૂપચાપ તેના જીવનમાંથી ચાલી જાય હે. કારણ કે લક્ષ્મી માત્ર ધન નથી, તે કૃપા હે. અને કૃપા ત્યાં જ ટકે હે જ્યાં કૃતજ્ઞતા હોય. કૃતજ્ઞતાનો અર્થ માત્ર ધન્યવાદ શબ્દ બોલવો નથી, તે એક ભાવ હે, એક જીવનશૈલી હે. જે વ્યક્તિ સવારે ઉઠીને કહે, ધન્યવાદ પ્રભુ, આજનો દિવસ આપ્યો. જે ભોજન પહેલા કહે, ધન્યવાદ અન્નદાતાઓ, જે જીવનમાં મળેલા દરેક અવસરને કૃપા માને, તે વ્યક્તિ ભલે સામાન્ય હોય, પણ તેના જીવનમાં ચમત્કારો થાય હે. કારણ કે કૃતજ્ઞ હૃદય ચુંબકની જેમ લક્ષ્મીને ખેંચે હે.
જે ફક્ત વધુ જોઈએ એમ જ કહ્યા કરે હે, તેની પાસેથી હું બધું છીનવી લઉં છું, કારણ કે તેને ક્યારે સંતોષ નહીં મળે. અને જે કહે હે, જે એ તે ઘણું હે, તેને હું વધુ આપું છું, કારણ કે તે તેને સંભાળતા જાણે હે. તેથી જ લક્ષ્મી કહે એ, સંતોષી સદા સુખી. શિવજીએ કહ્યું, પાર્વતી, પાંચમું કારણ હે આળસ અને અવ્યવસ્થા. મેં કહ્યું તેમ લક્ષ્મી ચંચલા એ, એટલે કે ગતિશીલ ઊર્જા. તે ત્યાં જ ટકે હે જ્યાં જીવનમાં ગતિ હોય, કર્મ હોય અને અનુશાસન હોય. જે લોકો પરિશ્રમથી ભાગે હે, દિવસભર આળસમાં ડૂબેલા રહે હે, ત્યાં લક્ષ્મી સ્વયં દ્વાર પરથી પાછી ફરી જાય હે. આળસ તે ગતિનો સૌથી મોટો શત્રુ હે. મનુષ્ય વિચારે હે કે ભગવાન આપશે તો મળશે, પણ તે ભૂલી જાય હે કે ઈશ્વર તેને જ આપે હે જે પ્રયાસ કરે હે. અર્જુનને પણ જ્ઞાન મળ્યું, પણ ધનુષ્ય ઉઠાવ્યા પછી. લક્ષ્મી કહે હે, તું એક કદમ ચાલ, હું 100 કદમ આવીશ, પણ જે ઉઠીને ઊભો પણ ન થાય તેના માટે હું શું કરું? અને માત્ર આળસ જ નહીં, અવ્યવસ્થા પણ લક્ષ્મીની શત્રુ હે. ગંદુ ઘર, વેરવિખેર સામાન, અનિયમિત જીવન, આ બધા સંકેતો છે કે ભીતર પણ અવ્યવસ્થા હે. જ્યાં બહાર અસ્વચ્છતા હોય ત્યાં ઊર્જા રોકાઈ જાય હે, અને જ્યાં ઊર્જા રોકાઈ જાય ત્યાં લક્ષ્મીનું શું કાર્ય? હવે સાંભળ પાર્વતી, છઠ્ઠો અને સૌથી ખતરનાક દોષ છે લાલચ, એટલે કે લોભ. આ દોષ એટલો સૂક્ષ્મ છે કે મનુષ્ય તેને ગુણ સમજે હે, પણ આ જ સૌથી મોટો વિનાશ લાવે હે. ધન મેળવવાની ઈચ્છા ખરાબ નથી, પણ ધનને પકડી રાખવાની ઈચ્છા જ્યારે લાલચમાં ફેરવાય હે ત્યારે તે વિષ બની જાય હે. ઈચ્છા પ્રેરણા આપે હે, પણ લાલચ વિનાશ લાવે હે. લાલચ ક્યારે તૃપ્ત નથી થતી. જેટલું મેળવો તેટલું ઓછું લાગે હે. આ જ કારણ હે કે લાલચી વ્યક્તિ ક્યારે સંતુષ્ટ નથી હોતો. ધન પહેલા સંતોષ લક્ષ્મીનું સ્વાગત કરે હે અને લાલચ તેને બહારનો રસ્તો બતાવે હે. શિવજીનો સ્વર અત્યંત કોમળ હતો. હે પાર્વતી, હવે હું તને અંતિમ અને સૌથી ગહન રહસ્ય જણાવીશ, જેને જાણીને મનુષ્ય લક્ષ્મીને માત્ર બોલાવી જ નહીં, પણ પોતાના ઘરમાં સ્થાયી રૂપથી સ્થાપિત કરી શકે હે. આ રહસ્ય છે સદ્ગુણ અને સાચું ચરિત્ર. લક્ષ્મી માત્ર ધનની દેવી નથી, તે શ્રીની દેવી હે. અને શ્રીનો અર્થ હે શુભતા, ગરિમા, પ્રતિષ્ઠા. તે માત્ર વૈભવ નથી આપતી, ગરિમા પણ આપે હે. અને આ બધું માત્ર કર્મથી નહીં, ચરિત્રથી મળે હે.
ધર્મનો અર્થ હે સાચા માર્ગે ચાલવું, સત્ય બોલવું, ન્યાય કરવો, કોઈનું ખરાબ ન ઈચ્છવું, સારા વિચારો રાખવા, વાણીથી શાંતિ ફેલાવવી. આવા મનુષ્યની ભીતર એક દિવ્ય આભા હોય હે અને લક્ષ્મી તે આભા તરફ ખેંચાઈ આવે હે, કારણ કે લક્ષ્મીને ચમક નહીં, ચમકતા હૃદય જોઈએ હે. ઇતિહાસ જો, રાજા હરિશ્ચંદ્ર નિર્ધન થઈ ગયા, પણ સત્ય ન છોડ્યું. અંતે તેમને બધું પાછું મળ્યું, કારણ કે તેમનું ચરિત્ર શક્તિશાળી હતું. તેથી પાર્વતી, સ્થાયી ધન ક્યારેય માત્ર મહેનતથી નથી મળતું, તે સદ્ગુણથી મળે હે. મહેનતથી પૈસો આવે હે, બુદ્ધિથી વધે હે, પ્રબંધનથી સુરક્ષિત રહે હે, પણ ચરિત્રથી ટકે હે. શિવજીએ અંતમાં કહ્યું, પાર્વતી, જો મનુષ્ય આ બધા કારણોને સમજી લે, અહંકારથી બચે, ધર્મનું પાલન કરે, કલહથી દૂર રહે, કૃતજ્ઞતા અને સંતોષ રાખે, આળસ અને લોભ છોડી દે, દાન અને પ્રેમ ફેલાવે અને સદ્ગુણમય જીવન વિતાવે, તો તેને ધન માટે ભાગવું નહીં પડે. સ્વયં લક્ષ્મી તેની પહાડ પહાડ ચાલશે. આજ ધનતેરસનો વાસ્તવિક રહસ્ય હે. તે ધન ખરીદવાનો નહીં, પણ ધર્મ જગાવવાનો પર્વ છે. પાર્વતીજી ભાવ વિભોર થઈ ગયા. તેમણે કહ્યું, પ્રભુ, આજે તમે જે કહ્યું તે માત્ર જ્ઞાન નથી, આ તો સમૃદ્ધિની સંપૂર્ણ ચાવી હે. હવે હું સમજી ગઈ, લોકો માત્ર સોનું ખરીદે હે, પણ સ્વભાવને સોનું નથી બનાવતા. લોકો દીવો પ્રગટાવે હે, પણ હૃદયનો અંધકાર નથી મિટાવતા. તેથી જ લક્ષ્મી આવે તો છે, પણ ટકતી નથી. શિવજીએ મુસ્કુરાઈને કહ્યું, તે સત્ય ઓળખી લીધું, પાર્વતી. ધનથી ઘર ભરાય છે, પણ ધર્મથી જીવન ભરાય છે. જો મનુષ્ય આ શીખી લે, તો લક્ષ્મીને રોકવી કઠિન નથી, સહજ થઈ જશે. પાર્વતીજીએ આદરથી નિવેદન કર્યું, પ્રભુ, શું આપ આ જ રહસ્યને ઉદાહરણો અને વિસ્તારથી જણાવીને માનવજાતિને સમજાવશો, જેથી દરેક ઘર જાણી શકે કે લક્ષ્મીને ટકાવવાનો સાચો ઉપાય શું છે? શિવજીએ શાંત પણ તેજસ્વી દૃષ્ટિથી કહ્યું, હા પાર્વતી, હવે સમય આવી ગયો છે કે હું આ બધા નિયમોને એક એક કરીને ગહનતાથી વાસ્તવિક જીવન અને પૌરાણિક પ્રસંગો દ્વારા સમજાવું અને એ પણ જણાવું કે ધનતેરસ પર કયા ઉપાયો માત્ર બાહ્ય નહીં, પણ ભીતરી પરિવર્તન સાથે કરવા જોઈએ, તો લક્ષ્મી જીવનભર સાથ આપે હે.
શિવજીએ શાંત અને ગુંજતા સ્વરે કહ્યું, પાર્વતી, અત્યાર સુધી મેં તને એ બધા કારણો કહ્યા જેનાથી લક્ષ્મી ટકે હે કે ચાલી જાય હે. પણ જ્ઞાન ત્યારે જ પૂર્ણ થાય હે જ્યારે તેને જીવનમાં ઉતારવાનો માર્ગ પણ બતાવવામાં આવે. તેથી હવે હું તને શીખવીશ કે મનુષ્ય આ સિદ્ધાંતોને પોતાના દૈનિક જીવનમાં કેવી રીતે ઉતારી શકે હે, જેથી ધનતેરસ માત્ર એક તહેવાર ન રહે, પણ સમગ્ર વર્ષ સમૃદ્ધિની શરૂઆત બની જાય. મિત્રો, આજની માહિતી તમને કેવી લાગી? કૃપા કરીને કમેન્ટ કરીને અમને જણાવો. જો તમે માતા લક્ષ્મીનું સન્માન કરો છો તો એક લાઇક જરૂર કરો અને અમારી ચેનલ ગુજરાતી મોટિવેશન સ્ટોરીઝને સબસ્ક્રાઇબ કરીને કમેન્ટમાં જય માતા લક્ષ્મી જરૂર લખો.